બોલો સર.
નમસ્કાર. આજરોજ ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘ ટેટ ટાટ આચાર્યના મિત્રો મને મળ્યા છે. ટેટ ટાટ આચાર્ય નિયમો ઘણા સમયથી બાકી હતા અને એને આખરી ઓપ અમે આપી દીધો છે. વચ્ચે ફેબ્રુઆરી બજેટ સત્ર હતું, લોકસભાની ચૂંટણી આવી એટલે એ ફાઇલ અમારી પેન્ડિંગ હતી. પણ આજે મિત્રોની રજૂઆત તો હતી ને અમે આ બાબત અમારા ધ્યાન પર પણ હતી, એટલે આવનારા સમયમાં કે ટૂંક ટૂંક સમયમાં એનો આખરી ઓપ ઓપ આપી અને એ આરઆર જાહેર કરવામાં આવશે. આજે અમારી વિભાગની અને અમારા મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાથે મારી બેઠકો જાય અને પોઝિટિવ જેમ બને જલ્દી એનો ઉકેલ આવે એ દિશામાં આગળ વધી રહ્યા છે. એટલે સૌને મારી શુભેચ્છા, બધાના મારા નમસ્કાર.
છે ને એક સાથે જ્ઞાન સહાયકો બધા નીકળી જાય ઓન the spot, ભરતી નો કરે ને તો કેજો મને.
yes, કરવી જ પડશે.
પણ આ લોકો છે ને, આમાં શું થાય ખબર, જ્ઞાન સહાયકો છે ને એટલે સરકારી શાળાઓમાં ભણાવાય છે. ગઈકાલે મેં એટલું જોયું કે એક સ્કૂલમાં ખાલી શિક્ષકો નથી, વાલીઓએ હોબાળો કરી નાખ્યો સરકારી શાળામાં.
હમ હા, કરી નાખ.
આ જ્ઞાન સહાયકો ખાલી નીકળી જાય ને એટલે ગુજરાતની તમામ શાળામાં હોબાળો થાય, કારણ કે સત્ર શરૂ થયું.
અને શાળામાં શિક્ષક જ નહીં હોય તો એને ભરવા જ પડશે ને.
હા, એક બાજુ હોબાળો ન્યા થાય ને આ બાજુ તમારી માંગ મૂકી દો કે છત્રીસ હજાર પ્લસ ની ભરતી જે તમારું મહેકમ છે એ પૂરું કરો, નો માને ને એવું ન બને.
હમ.
નમસ્કાર મિત્રો, આજે કમ્પ્યુટર શિક્ષકની ભરતી બાબતે અમે સીએમ સાહેબને સાત ઉમેદવારો મળવા ગયા હતા. સીએમ સાહેબે ચોખ્ખું એમ કીધું છે કે આ વખતે જે ભરતી જાહેર થશે એની અંદર જોઈ લેશું, થશે તો કરીશું, બાકી તો આવતા વર્ષે જ્યારે પણ ભવિષ્યમાં ભરતી આવશે ત્યારે કમ્પ્યુટર શિક્ષક આપીશું.
તમને અધિકારીએ સાહેબે શું કીધું?
વીએસકે અમે ઓફિસમાં ગયા હતા તો સચિવ સાહેબ હતા તો પણ એને મળવા દીધા નથી. અને ડીઈઓ સાહેબને, દરેક જિલ્લાના ડીઈઓ સાહેબને મળવાનું સૂચન કર્યું છે કે જેથી તે ડીઈઓ સાહેબના ઉપર રજૂઆત કરે, દરેક સ્કૂલમાં રજૂઆત કરે અને ત્યાંથી મહેકમ આવશે તો જ જગ્યા આવશે, બાકી નહીં આવી આવે.
મિત્રો, હવે આપણે જાગવાનો સમય થઈ ગયો છે, કારણ કે ડીઓ જોડેથી મહેકમ આપણે લાવવાની છે. અહીંયાથી તો એવો જવાબ મળ્યો છે. હવે સરકાર એવું જ ઈચ્છે છે કે આપણે ટાટ પાસ કરીને પણ અહીંયાથી ત્યાં અને ત્યાંથી અહીંયા કરીએ. બધા જ જાગો. બાકી સીએમ કે સચિવની એવી કોઈ જ મને આશા દેખાતી નથી કે આપણા કોમ્પ્યુટર વિષયની ભરતી કરી શકે.
તમે ટેટ
અને યાદ રાખજો કે એકતાળીસ જે જ્ઞાન સહાયક જોડાયા છે નવ દસમાં, અગિયાર બારમાં, એ લોકો પણ ભૂલી જજો કે કમ્પ્યુટર શિક્ષકની ભરતી આ ભરતીમાં આવવાની છે.
હવે આવતા.
તો મહેકમ માટે શું કરવાનું છે? તમારા ઉમેદવારોને તમે મહેકમ માટે શું કહેવા માંગો છો?
મહેકમ માટે અમને સચિવશ્રી અને મતલબ મંત્રીઓશ્રી એવું કહે છે કે તમે ડીઓ, જિલ્લાના શિક્ષણ અધિકારી જોડેથી મહેકમ મંગાવો, એ જો જગ્યા માગશે તો અમે આપશું. ભૂતકાળમાં અમે ડીઓને મળેલા છીએ. એમનું એવું કહેવું છે કે જો સરકાર અમને કહેશે તો અમે કોમ્પ્યુટર ટીચર ભરવા તૈયાર છીએ. આ બધાની વચ્ચે અમારી એક છાસ વલોવા જેવી દશા થઈ ગઈ છે. તો બધાને મારી એટલી અપીલ છે કે મહેરબાની કરીને જાગો, હવે સુવાનો સમય નથી.
સાત પાંચસોમાં તમારું મહેકમ એ લોકોએ ભરતી માટે તમને કીધું છે કે કરીશું?
ના ના, સાત પાંચસોમાં અમારી એક પણ જગ્યા નથી, એમને ના જ પાડી છે. અને આ આ ભરતીમાં અમારો સમાવેશ નથી. અમને એવું કહેવામાં આવ્યું છે કે ફરી તમારી એક્ઝામ લઈશું ને એ ત્રિસ્તરીય પણ હોઈ શકે, એમાં જો તમે પાસ થાવ તો અમારી પાસે આવજો, બાકી કોઈ આશા રાખતા.
તો એનો મતલબ એવો કે ઉમેદવારોએ હવે ડીઈઓ કચેરી જવું પડશે?
હા, દરેક ઉમેદવારે પોતાના જિલ્લાના ડીઓને મળવું પડશે, પ્રિન્સિપાલ જોડેથી જેમ ભીખ માગતા હોય એમ જગ્યાઓ કઢાવવી પડશે, તો જ આપણા કોમ્પ્યુટર વિષયને ન્યાય મળશે. એટલે મારી એટલી જ રિક્વેસ્ટ છે કે બધા જાગો હવે.
તો કમ્પ્યુટર ઉમેદવારો માટે તમે શું કહો?
હવે છેલ્લા દસ દિવસ છે આપણી જોડે, તો હવે લડી લેવાનો સમય છે.
અને જે લોકો ઉમેદવારોના માર્ક્સ વધારે છે ને એ લોકો શાંતિથી ઘરે બેઠા છે ને, એ લોકો પણ વિચારી લેજો કે માર્ક્સ પછી તમારી જોડે જ રાખજો એનું.
ખેડૂતોએ બનાવેલા અને એક બાર ધોરણ નહીં ભણેલા માણસની ઈચ્છા શક્તિની સૂઝથી બનેલા ચેકડેમ એ એક અઢાર વર્ષે સલામત ઊભા છે. આ પરિણામ છે. આવું પરિણામ એક એક ક્ષેત્રમાં લાવી શકાય. આ વર્ષે સૌરાષ્ટ્રમાં દુષ્કાળ છે, બે હજાર ઉપર સપ્તાહો થઈ, પણ એક પણ ગામમાં તળાવ ના બન્યું. એક પણ ગામમાં તળાવ ના બન્યું. ચાર હજાર ગામ જળ સમસ્યાથી હાવ ગ્રસ્ત છે. બરોબર? આ દેશના રોગનું મૂળ છે, આ દેશના દુઃખનું મૂળ છે કે આપણે પ્રશ્ન ઉકેલનારી પ્રજા જ નથી. આપણે ભેગા થઈ ખાઈ તાલીઓ પાડીએ, એક એક કાર્યક્રમનું મૂલ્યાંકન એવી રીતે કરી કે એટલા લોકો થતા, એટલા લોકો પ્રસાદ લેતા, અને ફલાણા એક હજાર આઠ ફલાણા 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 અને મિનિસ્ટર ફલાણા ફલાણા કે એ કાર્યક્રમમાં આવ્યા હતા. બસ, આ આનાથી આગળ આપણી દ્રષ્ટિ જ નથી. હું જ્યારે એક વિઝનથી બોલાવું ઉદ્યોગપતિને તો એ ક્યારેય નથી કહેતા કે તમારો ઉદ્દેશ ઉત્તમ છે, કે આ કાર્યનું પરિણામ શ્રેષ્ઠ છે. એ કે કાર્યક્રમ સારો ગયો. એટલે એમાં શું હોય કે સંખ્યા સારી એવી હતી, ફલાણા ભાઈ ફલાણા ભાઈ ફલાણા ભાઈ હતા ને ગાયના ઘીના લાડવા બનાવ્યા હતા, કારણ કે અમે બધા ગાયના ઘીના જ બનાવીએ, બરોબર? એટલે રસોઈ જમાવટ હોય. બસ આમાંથી આપણે સમાજને બહાર કાઢવાનો છે. અને એનું કામ જો કોઈ કરી શકે ને તો શ્રેષ્ઠ રીતે શિક્ષકો કરી શકે. જે કામ ધર્મગુરુઓ નથી કરી શક્યા એને કરવું નથી. વાળો સલામત છે તો બહારની દુનિયાની પરવા જ નથી. વાડાની બહાર શક્તિશાળી કોણ છે? પૈસાદાર. તો ફલાણા ફલાણા ફલાણા, તો ગમે એમ કરીને બાંધો એને, કે એમ એનો ઊનનો ઉતારો વધુ આવશે. હે, બરાબર, એનો ઊનનો ઉતારો વધુ આવશે એ કે. એટલે એ ઘેટાઓને પકડી પકડીને ત્યાં બાંધવામાં આવે છે. અને મંદિર તો હરીફાઈથી બને છે. મંદિર શું કરવા? કઈ સંસ્કૃતિ રક્ષા માટે બને છે? ગામમાં ચોરો છે, અહીંયા ઓટોમેટિક નગારું મૂકવું પડ્યું છે. અને જે પ્રજા કરોડોના મંદિર બાંધે, આનાથી દિશાવિહીન પ્રજા બીજી કોઈ હોઈ શકે ખરી? હે, કે એક મંદિર છે ત્યાં કોઈ દર્શને નથી જાતું, ત્યાં કોઈ ટંકોરી વગાડવા વાળું નથી, અને હરીફાઈથી માતાજીઓના સંપ્રદાયોના ઝીકા ઝીક કરીએ છીએ અને એના જમણવાર કરી રાખીએ છીએ અને એમ માનીએ છીએ કે આપણાથી મહાન કોઈ નથી. બસ એટલે ગામે ગામ પીવાનું પાણી નથી. એકે એક ગામના પાદરમાં જાવ ને તો આંખે પાટા બાંધ્યા હોય ને તો નાકથી ખબર પડી જાય ગામ આવી ગયું, કારણ કે એટલી દુર્ગંધ આવતી હોય એમ. બરાબર, એને ઉપાડનાર કોઈ છે નથી. ધાર્મિક કાર્યક્રમો જ્યાં થાય ત્યાં ગંદકીના થર ઠલવાઈ જાય છે. ગંદકી ત્યાં કોઈને દેખાતી જ નથી કે આ અધર્મ છે એમ. આપણે તો ઓલા જમણવાર જ ગણીએ છીએ. ત્યારે આવી મને સફળતા મળી. પછી ગાયના ક્ષેત્રમાં સફળતા મળી તો એમાં મેં સલાહ ના દીધી, સંકલ્પ લેવડાવ્યો કે આમ ઘરે ગાય બાંધશું, ગૌશાળા નથી કરવી. અને જામકાની સવાસો ગાય લાવવામાં છ મહિના અહીંયા રોકાવવું પડ્યું. ગામ ઈ ગામનો મારી જીપમાં બેસાડી બેસાડીને ગામડે ગામડે જઈને ગાય ખરીદાવડાવવી પડી અને ધક્કા મારી મારીને મેટાડોરમાં ચડાવવી પડી. અને તઈ અને એવું કામ લાગ લગાટ દસ વર્ષ સુધી, કોઈ ગામમાં પાંચ, કોઈ ગામમાં પચીસ, તઈ આ ગાયની ક્રાંતિ જન્મી.
રસ્તા રોકો આંદોલન.
પણ મને તો એ વાતનો આશંકા છે જ, કારણ કે આ શિક્ષણ મંત્રી ફરી જવાના છે. આ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર એ પોતાના પદ ઉપરથી કાં તો રાજીનામું આપશે અને કાં સરકારીનું રાજીનામું લઈ લેશે. હવે નવા જે શિક્ષણ મંત્રી આવશે ને, એ નવા શિક્ષણ મંત્રી નવી ઘોડી નવો દાવ. જૂના શિક્ષણ મંત્રીએ કીધું એ ભૂલી જાઓ. ગઈકાલે પ્રવક્તા મંત્રીની તમે જ્યારે પ્રેસ એની કવર કરતા હતા ત્યારે ત્યારે મેં તમારા વિડીયો જોયેલા છે. પ્રવક્તા મંત્રી એવું બોલતા હતા કે ભાઈ, જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો રિપોર્ટર દ્વારા કે સાહેબ, જીતુભાઈ વાઘાણીએ જે સત્યાવીસો પચાસની જાહેરાત કરી હતી એનું શું?
આવું પૂછ્યું તો એ પ્રવક્તા મંત્રીએ એવું કીધું કે એ જૂના મંત્રીએ જાહેરાત કરી હતી, ભૂલી જાઓ, અત્યારનું આપણે ગુણગાન ગાઈએ. એટલે આ વાત એને કરી હતી. એટલે તમે વિચારો કે જૂનું ભૂલી જવાનું. એટલે અત્યારે જે જાહેરાત થઈ છે કુબેરભાઈ ડિંડોરના સમયમાં થઈ છે. હવે મને એવું લાગે છે કે કદાચ બે ત્રણ મહિનામાં કુબેરભાઈ ડિંડોર છે ને એ ઘર ભેગા થવાના છે. આ શિક્ષણ મંત્રીના પદ ઉપરથી ક્યાંક એને મુકાવા, કદાચ રાજીનામું લઈ લે અથવા તો રાજીનામું દેવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ.